શહેરની શાંતિને હણવા પ્રી પ્લાન કારસો ચાલી રહ્યો હોવાની ચર્ચા વચ્ચે પંદરેક દિવસ પહેલા સોની ફળિયામાં પણ ગણપતિની મૂર્તિઓ ખંડિત કરવાની ઘટના બની હતી. અહીં પણ મુસ્લિમ ટાબરિયાઓએ ભર બપોરે દુકાનમાં ઘૂસી ગણપતિની મૂર્તિઓ ખંડિત કરી નાખતા તે સમયે સ્થાનિક વિસ્તારમાં ભારે ઉહાપોહ મચ્યો હતો. જોકે ટાબરિયાઓ હોય આ મામલે કોઈ કાર્યવાહી કરાઈ ન હતી. આધારભૂત સૂત્રોના જણાવ્યા પ્રમાણે સોની ફળિયામાં હિન્દુ મિલન મંદિર પાસેના વિસ્તારમાં ગણેશજીની મૂર્તિ વેચાણ કેન્દ્રો આવેલા છે. સુરતના અન્ય વિસ્તારોની માફક સોની ફળિયા પણ શ્રીજીની મૂર્તિ વેચાણનો હબ ગણાય છે. દરમિયાન પંદરેક દિવસ પહેલા અહીં આવેલી એક દુકાનમાં શ્રીજીની પ્રતિમાઓને ખંડિત કરવાની નાપાક હરકત કરાઈ હતી. ભર બપોરે અહીંના દુકાનદાર મૂર્તિકાર દુકાનમાં આરામ ફરમાવતા હતા ત્યારે ત્રણ ચાર છોકરાઓએ દુકાનમાં ધસી જઈ પાંચ મૂર્તિઓ ખંડિત કરવાનું અધમ કૃત્ય કર્યું હતું. આ વિસ્તારની ચારેક દુકાનમાં આ પ્રકારનું કારસ્તાન કરાયું હતું. બૂમાબૂમ થતા ભાગવા જતા આ છોકરાઓએ દુકાનદારોને સ્થાનિક રહેવાસીઓની મદદથી પકડી પાડ્યા હતા. ગણેશ ભક્તોની ધાર્મિક લાગણી દુભાઈ હોય ભારે હંગામો મચી ગયો હતો. બનાવની જાણ થતા થતાં છોકરાઓના મા બાપે સ્થળ ઉપર દોડી આવી માફી માંગી લેવાઈ હતી. અઠવા પોલીસ પણ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો હતો. ભારે રોષ ઉહાપોહ વચ્ચે છોકરાઓની નાદાની સમજે ગંભીર આ બનાવ મામલે કોઈ કાર્યવાહી કરવામાં આવી નહોતી. હાલ સમગ્ર મામલે પોલીસે બે મહિલાની ધરપકડ કરી છે.